હવે ગેંગસ્ટરો નથી રહ્યા, so called gangster, white collar criminals, આજે પણ પ્રશાંત દયાળને ઓળખે છે એના નામથી. હું જોઉં છું કે ડરે પણ છે. તો હજુ પણ પ્રશાંત દયાળ જે છે એની પાસે આવી ઇન્ફોર્મેશનો આવી જાય છે, કારણ કે હવે આ લેટેસ્ટ જમાનો છે. એવું મને લાગે કે હવે એક સમય દસકો પૂરો થઈ જાય, પણ તમારો દસકો ક્યારેય પૂરો જ નથી થતો. મેં જોયું છે કે તમે મને કોઈની જોડે વાત કરતા હોય તો બીજા જ ફોનમાં એમ કહી દો કે ઠીક છે, તારી એ મને ખબર છે, તું અહીંયા હતો. તો આ બધું તંત્ર કેવી રીતે હાલે? પત્રકાર તરીકે સવાલ.
પહેલાં તો એક વસ્તુ છે કે તમારો સંપર્ક છે ને જેટલો નાના લોકો સાથે એટલો મહત્ત્વનો. તો આપ માની લો, ઉદાહરણ રૂપે કહું કે આ પોલીસ ફોર્સ છે, તો જેટલા મારા સંપર્કો છે ને એમાં 95% મારા સંબંધો કોન્સ્ટેબલો સાથે. એટલે તમારે કોઈ દિવસ એ સંપર્કો તોડવાના નહીં, એટલે આ નાનો માણસ છે એવું માનવાનું નહીં. અને બીજી કે જે લોકો તમને ઇન્ફોર્મેશન આપે છે ને એટલી ખાતરી છે કે આ સમાચાર બને કે ના બને, આ સમાચારનો સ્ત્રોત જાહેર નહીં થાય અને આ સમાચાર એનકેશ નહીં થાય, એટલે તમને આપે. એવું પણ બને કે આપણે કોઈક સમાચાર ન ચલાવી શકીએ, પણ પછી એ સમાચારની રોકડી થઈ જશે એવું નહીં થાય,
સમાચારનો ધંધો નહીં બને.
એ ખાતરી હોય છે. એટલે લોકો આ હજી પણ ઇન્ફોર્મેશન આપે છે.
અત્યારે ફાજલ સમયમાં પ્રશાંત દયાળને શું કરવું ગમે?
વૃક્ષો ઉગાડવા હા હોના હોય છે ને, મજા આવે એટલે વૃક્ષો લગાડવું.
ફાજલ સમય હોતો નથી, છતાંય પૂછી લો.
એક મનમાં એવું નક્કી છે કે મહિને 1000 રૂપિયા વૃક્ષ પાછળ ખર્ચવાના, વૃક્ષ લગાડવાના, આપણે ત્યાં કે બીજાને ત્યાં કોઈને ત્યાં પણ
ઝાડ ઉગવું જોઈએ.
ઝાડ ઉગવું જોઈએ. બસ એ ગમતું કામ છે મારું, વૃક્ષો લગાડવા. તો મને અત્યારે કોઈ કે આ ઇન્ટરવ્યૂ કરવો છે કે વૃક્ષને પાણી પીવડાવો, તો હું કહું ચાલ પાણી પીવડાવવા જઈએ. અરે
ના, પણ ઘણી વખત એવું થાય છે કે તમે આ વાત તમે કરો છો એની જોડે મને એવું લાગે કે રસોઈ
રસોઈ તો સવારે કરી નાખું, એ ફાજલ નથી, એ તો મારી આદત છે ફાળવેલો સમય, એના માટે તો નક્કી જ છે સવારનો સમય.
ફાળવેલો સમય છે. તો આપણે પેલો રસોઈ શોની પણ એક વખત વાત કરી હતી કે હું રસોઈ બનાવું તો હું ઇમેજિન કરતો હતો કે એવું લાગે કે ક્રાઇમ રિપોર્ટર.
હા, ના એમાં આપણે વિનોદ દુઆ જે પ્રોગ્રામ કરતા હતા જ ને, બહુ સારો પ્રોગ્રામ હતો.
હા,
શું નામ હતું? જાયકા
ના, જાયકા રસોઈનો શો હતો હિન્દી જાયકા.
ખાને કા એવું કંઈક જાયકા, હા એવું કરી શકાય ને.
હા, જાયકા.
જો વિનોદ દુઆ જેટલો દિગ્ગજ પત્રકાર પણ આવું કામ કરતો હોય તો પ્રશાંત દયાળ કરી શકે.
આ પ્રક્રિયા પહેલેથી ચાલુ હતી રસોઈવાળી તો?
રસોઈવાળી તો શું છે કે મા બીમાર, મા દવા આમાં જતી નોકરીએ, એટલે રસોઈ તો ધીરે ધીરે શીખી ગયો કાળક્રમે. મારી દીકરી પ્રાર્થનાના જન્મ વખતે પેલી મહિલાઓને રસોડામાં જાય, વઘાર કરે તો નો સ્મેલથી વોમિટ સેન્સેશન થાય,
ઓકે.
એવું સ્ત્રીઓને તકલીફ હોય છે પ્રેગ્નન્સી દરમિયાન. એવી પ્રાર્થના વખતે થઈ, બસ ત્યારથી ટેવ પડી ગઈ. હું શિવાનીને કહેતો તું આરામ કર, હું બનાવું. તો આજે પ્રાર્થના 24 વર્ષની થઈ ગઈ, 22 વર્ષની, તો ટેવ થઈ ગઈ 22 વર્ષથી રસોઈ કરવાની.
હજી તો પ્રશાંત દયાળની અંદર એક આજે પણ હું જોઉં છું બાળક પણ જીવે છે, કારણ કે ઘણી વખત આપણે એવી ચર્ચાઓ કરતા હોઈએ, વાતો, અને એના કરતાં વધારે મારા જ બાળકોની વાત કરું તો મારા બાળકો સાથે પણ હું ખરેખર બી ફ્રેન્ક કે હું ખરેખર એટલું કોઈ દિવસ મારા બાળકો સાથે ચર્ચા કે વાત હું પોતે નથી કરી શકતો, કે એટલું રમી નથી શકતો કે મારા બાળકો સમય આપીને એમની સાથે આટલી એન્ટરટેનમેન્ટ, એને એન્ટરટેન કરું. પણ આ બધાની વચ્ચે પ્રશાંત દયાળમાં આજે પણ બાળક જીવે છે, ભલે જે કંઈ ભૂતકાળ જે છે કે સમયનો તકાજો હતો ને જતો રહ્યો, પણ પ્રશાંત દયાળની મજાની વાતો સાંભળવામાં પણ લોકોને રસ હશે. આપણા બધા જ કિસ્સાઓ રિપોર્ટિંગના, દુઃખના, પણ જે કંઈ પડાવો આવ્યા એની વાત કરી, તો એ મજાની વાતો કંઈક જે પ્રશાંત દયાળો આજે પણ હસી હસીને અમને બધાને કહેતા હોય છે ટીમને, એમાંની દર્શકો સાથે તમને લાગે એવી વાતો શેર કરીએ.
જેમ કે
ઘણી બધી કે તમારા બાળપણની અંદર તમે એક કિસ્સો તો કીધો કે ઉપર ચડી ગયા અને બીજા માળેથી કૂદી ગયા, એ પછી તમે એડલ્ટ થયા, એડલ્ટ થયા પછી ઘણી બધી.
ના, એના કરતાં મજા આવે એવી વસ્તુ કહું કે મારા દેખાવને કારણે બધાને બહુ ગડબડ થાય છે, બરાબર.
હા,
હું, શિવાની, આકાશ અને પ્રાર્થના મેં ફરવા ગયા મહારાષ્ટ્રમાં, લાંબો ટાઈમ થયો. પછી ત્યારે પેલી પૈસા પણ ઓછા હોય એટલે આપણે કંઈ બુકિંગ તો કરાવીએ નહીં, આપણા બજેટમાં ક્યાં હોટલ બેસે છે એમ હોટલનું પહેલાં ભાડું પૂછવાનું, પછી એ હોટલમાં જવાનું.
ચેક કરવાનું.
તો એવી એક હોટલમાં અમે નાસિક ગયા હતા. તો ત્યાં ગયા હું ને શિવાની, બધું રૂમ બૂમ જોયા, સારા લાગ્યા. એટલે હું એન્ટ્રી કરતો હતો એટલે પહેલાં એવું કીધું કે સામાન લેકે આવો એના વેઇટરને. એટલે પ્રાર્થનાને આકાશ નાના હતા, ગાડીમાં બેઠા હતા. એટલે પેલો વેઇટર સામાન લેવા આવ્યો અને આકાશને પૂછે છે, બાબા નહીં આલે? એટલે તમારા પપ્પા તમારી સાથે નથી આવે, એટલે શિવાની ડ્રાઈવર જોડે ફરવા આવી છે, એવું અર્થઘટન થયું. એક આવું થયું. એટલે આવું દેખાવથી બહુ થાય. બીજો એક કિસ્સો કહું. હું વડોદરા ગયો 2015માં, મજીઠિયા પ્રકરણ થયું ને, પછી મારી વડોદરા બદલી કરી, એટલે અમે વડોદરા ગયા.
એટલે અમારે ત્યાં એક ફોટોગ્રાફર છે ભરત પારેખ કરીને, સિનિયર ફોટોગ્રાફર છે. એણે મને કીધું પ્રશાંતભાઈ, અમે એક જગ્યાએ સ્ટોરી કરવા જતા હતા કે અહીંયા સેવ ઉસળ સરસ મળે છે, તો ચાલો ખાઈએ.
હમ.
અમે સેવ ઉસળ ખાધી. એ પૈસા ચૂકવતા હતા એટલે હું રોડને આમ નીચે ઉતરીને સામે ગયો અને હું મસાલો મસળતો હતો, મસાલો ખાતો હતો ત્યારે. એટલે એક બેન રોડની સામેના છેડે ઊભા હતા. એણે મને આમ કર્યું, ઈશારો કર્યો મને. એટલે હું ચમક્યો, મેં કીધું યાર આ બેન હું અજાણ્યો એ અજાણ્યો મને આમ ઈશારો કેમ કરે? એટલે મને પહેલાં એવું લાગ્યું કે મને નથી કરતા. એટલે મેં પાછળ જોયું તો કોઈ હતું નહીં. એણે ફરી ઈશારો કર્યો. એટલે મેં બેનને આમ આમ પૂછ્યું શું એમ ઈશારાથી. તો બેને મને પૂછ્યું આવું છે? બધું ખરું છે યાર, આ બેન તો બહુ બ્લન્ટ છે, આવું છે એવું છે.
<laughs>
મેં બેનને પૂછ્યું ક્યાં?
હા.
તો બેને પાછળ ઈશારો કરી કીધું આ રિક્ષા તમારી નથી? પાછળ એક રિક્ષા ઊભી હતી, એ મને રિક્ષા ડ્રાઈવર સમજી રહ્યા હતા.
અચ્છા. <laughs>
તો આવી ગડબડો તો બહુ જ મારા જિંદગીમાં થાય. હવે હમણાં છેલ્લી જ થઈ, હમણાં અઠવાડિયા પહેલાં જ થયું.
હા.
અમારે ત્યાં બેન જે રસોઈ કરવા આવે છે શીતલબેન, એણે અમારે 6-7 વર્ષ થઈ ગયા બેનને આવે છે. એટલે વાત નીકળી કે એણે પોતે જ કીધું, આખો ફોડ પાડ્યો કે મેં તમને કેટલા ખોટા જજ કર્યા હતા ખબર છે પ્રશાંતભાઈ? મેં કીધું કેમ કેટલા ખોટા? તો કે હું જ્યારે પહેલી વખત મળવા આવીને નક્કી કરવા રસોઈનું, ત્યારે તમે નીચે બેઠા હતા અને શિવાની બેન સોફા ઉપર બેઠા હતા અને તમે બધા મને સવાલ પૂછતા હતા રસોઈના. એટલે મને એવું થયું કે આ કામવાળાને આટલી બધી શું ચિંતા છે, આટલા બધા સવાલો પૂછે છે.
<laughs> એ તમને કામવાળા સમજે.
હું એને મને કામવાળા સમજતા.
<laughs> આ તમારો લુક છે તમારું, હા, એનું કારણ કે તમે એકદમ સાદાઈ રાખો છો એટલા માટે.
હા, એટલે એક વખત એવું થયું કે અમે બધા દીવ નવજીવનના જ મિત્રો ફરવા ગયા.
હમ.
તે મેં કીધું યાર મારે કાયમ આવો લોચો થાય. એટલે બધા કે તું ખોટું બોલે છે, કોઈ તને જોઈને એવું ના કહે.
હમ. <laughs>
એટલે અમે એક છોકરો દોડતો દોડતો આવ્યો, અંકલ યે રાઈડ કા ક્યાં ચાર્જ હે? હવે મને પેલો પાછળ રાઈડ હતી, એ મને રાઈડ વાળો સમજતો હતો.
એટલે આવી મિસ્ટેક તમારી જાતે થાય.
થાય છે. એટલે મારો દેખાવ એવો છે કે હું બધે અનુકૂળ.
હમ. ના, પણ આ બધી ઘટનાઓની તમે મજા પણ બહુ લ્યો, કારણ કે આજે જો આ આપણે બોલીશું બિંદાસ એપિસોડ કરીએ છીએ માની લઈએ, એનું પણ પરિણામ તમારું આ વ્યક્તિત્વ છે એનું કારણ કે આપણે બિંદાસ બોલવાનું જે છે એ બોલવાનું, જેની ચર્ચા નથી થતી જરૂરી છે એટલે બિનજરૂરી પણ નથી, એની આપણે ચર્ચા કરીએ.
હા.
તો હું એવું પૂછું કે પ્રશાંત દયાળને પત્ની એક છે એ મને ખબર, પણ પ્રશાંત દયાળ કેટલાનો પતિ છે એવું પૂછ્યું તો એવા પણ કેટલાક લોકો છે જે બધા જ એવું કહે મિત્રતામાં, અને પાછા ઘરે આવીને કહે આઈની સામે, અને એની તમે મજા લો.
હા, એવું કહે છે. હા, ઘણા બધા મારા એવા મિત્રો છે કે આ તો આઈને એવું કહે છે કે તમે વહેલા આવી ગયા, નહીં તો આ અમારો હોત.
તો આઈ કઈ કહે ને?
ના ના, એ પણ મજા લે છે.
એટલે એમને મજા પહેલેથી જ આવી લેતા કરી દીધા કે પછી પ્રશાંત દયાળ સાથે હવે
ના, એ આવી નહોતી, પણ અહીંયા આવ્યા પછી મારી સાથે રહીને એને સમજાયું કે આ તો આવી જિંદગી, હા, ખુલ્લી જિંદગી છે.
કોમન છે? પણ આ ખુલ્લી જિંદગીઓમાં તમે બહુ ખુલ્લા, વધારે પડતા ખુલ્લા થઈ જાઓ તો પછી ઘરે ક્યારેક આમ ખીજાવાનું કે એવું કંઈ આવે કે ન આવે?
હા, ના, આ જે મિત્રો આવે એની સાથે થાય એવું નહીં, કોઈ અજાણ્યા માણસ સાથે હું વધારે થાવ તો એને ઇન્સિક્યુરિટી કોઈક દિવસ આવે પણ ખરી.
આજે પણ આવે?
હા, આવે ને. એને હવે હું કહું કે આ ડોસાને કોણ લઈ જશે? <laughs>
જી. તો જે આપણે ચર્ચાઓ અત્યારે જે કરી રહ્યા છીએ એમાં મહત્ત્વના મુદ્દાઓ ઉપર તો આપણે ચર્ચા કરી, સાથે જ એવું જીવન જે પ્રશાંત દયાળ જે જીવ્યા છે, જે જીવનમાં પ્રશાંત દયાળે જે જોયું છે, જે સહન કર્યું છે, જે પીડા, દુઃખ, દર્દ, આ બધી વાતો જેનાથી હું જેટલો અવગત હતો એના પણ સવાલો કર્યા. અમુક બાબતો તો એવી પણ હતી કે જે મને પોતાને પણ જે છે એની માહિતી નહોતી, અને કેટલાક એવા સવાલો હતા કે જે સવાલો એક દર્શક તરીકે આપને થાય. આ બધા સવાલો વિશે વાત કરી. હવે અત્યારે હજુ પણ એમ કહે છે કે હું પ્રશાંત દયાળ, એવો આજે એક પત્રકાર છે, અને જ્યારે આ હું પ્રશાંત દયાળ હું સાંભળું છું ત્યારે મને એક અલગ જ ફિલિંગ આવે છે કે ના, હું આમ તો અભિમાન માટેનો એક શબ્દ છે, પણ હક છે આ પ્રશાંત દયાળને કે એમને એ જ કહેવું જોઈએ કે હું પ્રશાંત દયાળ. તો આ સિરીઝમાં તમને કેવું લાગ્યું, તમને શું લાગ્યું, તમારું શું માનવું છે, તમારા મંતવ્યો શું છે એ પણ અમારે ખાસ જાણવા છે. એટલા માટે જ આ કમેન્ટ બોક્સ છે, એ કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ કરી તમારા કોઈ સવાલો હોય, તમારું કોઈ મંતવ્ય હોય, તમને કંઈ લાગતું હોય કે હજી કંઈ ખૂટે છે, તો ચોક્કસથી એ બાબતે પણ આપણે એક વખત અલગથી ચર્ચાનું એક આયોજન કરીશું ને એ ચર્ચા આપના સુધી પહોંચતી કરીશું. માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો અને ખાસ તો તમારા મંતવ્યોની નવજીવનને જરૂર છે. આવા પત્રકારો હજુ પણ પેદા થાય, ભલે પ્રશાંત દયાળ નથી કહેતા, પરંતુ અંદરથી તેમનું જે એક સ્વપ્ન છે એ સ્વપ્નને હું રોજ જોઉં છું. એ સ્વપ્નમાં એ બીજા પત્રકારોમાં પણ પ્રશાંત દયાળ હોય એવું જોવે છે, પણ એ પ્રશાંત દયાળ નહીં કે જે પ્રશાંત દયાળ હતા, એ પ્રશાંત દયાળ કે જે પોતાની જાતે તૈયાર થાય. એમણે જ કહ્યું એ પ્રકારે કે પ્રશાંત દયાળ થવું જરૂરી નથી, tushar basiya પણ હોઈ શકે, દેવલ જાદવ પણ હોઈ શકે, જયંત દાફડા પણ હોઈ શકે, ફૈઝાન પણ હોઈ શકે અને તૌફિક પણ હોઈ શકે. આ બધી જ અમારી ટીમના નામ હું બોલ્યો અને હજુ પણ આ ટીમ વિસ્તૃત બનશે અને તમે ઈચ્છો છો કે આ વિસ્તૃત બને તો તમારા પણ સહયોગની ક્યાંક ને ક્યાંક અમારે જરૂર રહેશે. આ એપિસોડ ખાસ તો મેં આપના માટે બનાવ્યો કારણ કે મને એવું લાગતું હતું કે પ્રશાંત દયાળ તમારી સમક્ષ એ રીતે પ્રસ્તુત થવા જોઈએ કે જે પ્રશાંત દયાળનું જીવન સફર તમારી સમક્ષ મૂકી શકાય અને એનો એક પ્રયાસ છે. કેવું લાગ્યું એ પણ તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. મને અને પ્રશાંત દયાળને હવે તમે રજા આપો. નમસ્કાર.
નમસ્કાર.